હાય મિત્રો, જય સીતારામ. આજે તો આપણે બનાવશું સુખડી, સ્ટોપ તો ટેસ્ટી સુખડી. તો આપણે બનાવવાની સુખડી, તો ચલો બનાવીએ સુખડી. તો આપણે 250 ગોળ લઈ લીધો છે. જો આ ગોળ છે 250 ગોળ, આપણે છે ને હાવ ઝીણો સમારવાનો છે, ચક્કે કરીને કતરી દેવાનો છે. આપણે ચક્કે કરીને ગોળને કતરી દીધો છે. હવે આપણે છે ને લોટ લઈ લઈશું એક વાટકા જેટલો ઘઉંનો. તમારે કકરો લોટ લેવો હોય તો પણ લઈ શકો છો. અમે ઝીણો રોટલી બનાવવાનો લોટ લીધો છે. હવે આપણે છે ને કઢાઈ લીધી છે, કઢાઈમાં ઘી ગરમ કરવા મૂકી દીધું છે. આપણું ઘી સરસ રીતે ગરમ થઈ ગયું છે. આપણે જે લોટ હતો તે થોડો થોડો એડ કરવાનો છે અને લોટને થોડો એડ કરીને આપણે હલાતું રહેવાનું છે, એટલે કે ગઠ્ઠા ના થઈ જાય. એટલે આપણે આવી રીતે ગેસને થોડો મીડિયમ સાઈડ રાખીશું ને તે દાજી ના, અને આપણે લોટને છે ને આવી રીતે હલાઈ જ જવાનું છે, ગઠ્ઠા ના થાય તે માટે. અને થોડો થોડો જ એડ કરવાનો, એકદમ એડ કરવાનો નથી. આપણે એકદમ એડ કરશું તો આપણે હલાતે નહીં ફાવે, તે માટે આપણે થોડો થોડો એડ કરી જઈશું અને ધીમે ધીમે હલાઈ જઈશું. આપણે આવી રીતે બધો લોટ આવી રીતે ધીમે ધીમે હલાઈ જ જવાનું છે. લોટ છૂટો ગઠ્ઠા ના થઈ જાય તે માટે છૂટો રહેશે. હવે જે આપણે બાકીનો લોટ વધ્યો હતો તે પણ આપણે અંદર એડ કરવાનો છે. તો ચલો આપણે બાકીનો લોટ છે એ પણ એડ કરી દઈશું અને લોટને સારી રીતે પાછો એમાં ભેગો મિક્સ કરી દઈશું. લોટને આપણે ધીમે ધીમે આવી રીતે હલાઈ જ જઈશું. જો લોટને આપણે હલાવશું નહીં તો આપણો લોટ ગઠ્ઠા જેવો થઈ જશે. તે માટે આપણે હલાઈ જ જવાનું છે, હલાઈ જ જવાનું છે, ધીમે ધીમે હલાતા જ રહીશું. જો આ લોટ આપણો સારી રીતે મિક્સ થવા મળે છે. તો જો આપણો લોટ સરસ મિક્સ થઈ જશે. હવે આપણો લોટ સરસ ઢીલી પોચી એકદમ પોચો થવા મળે છે લોટ. હવે આપણે જે ગોળ કતર્યો હતો, જો આ ગોળ કતરેલો છે તે આપણે એમાં બધો એડ કરી દેવાનો છે. આપણે ગોળને એડ કરી દીધું છે. ગોળને પણ સારી રીતે અંદર મિક્સ કરી જઈશું ને ધીમે ધીમે હલાવી જઈશું. ગેસને આપણે મીડિયમ સાઈડ જ રાખીશું. જો ફૂલ ગેસ રાખશું તો દાજી જાય. જો આપણી સુખડી બનીને સરસ તૈયાર થઈ છે. તો આપણે ગેસને મીડિયમ સાઈડ રાખીને આપણે ગોળ જ્યાં સુધી ઓગળે નહીં ત્યાં સુધી આપણે હવે હલાઈ જ જવાનું છે. તો જો આપણી સુખડી સરસ પોચી બનવા મળી છે. આવી રીતે તમારે પણ આવી રીતે પોચી બનાવવા માટે ધીમે ધીમે ગેસ ઉપર હલાઈ જ જવાનું છે. જો આપણે ફૂલ ગેસ રાખો તો દાજી જાય, તે માટે સરસ પોચી આપણી સુખડી બનીને તૈયાર થઈ જશે. હવે આપણે સુખડીને એક ડીશમાં કાઢી લીધી છે. હવે આપણે એમ કરીને બધી સુખડીને એક પ્લેટમાં નાખીને વાડકી વડની મદદથી આપણે સરખી સરખી આમ ફોડી દેવાની છે. આવી રીતે લીછી લીછી રાખશું એટલે સરસ લાગશે. હવે આપણે સુખડીને સરસ રીતે પોચી થઈ ગઈ છે બનીને તૈયાર. હવે આપણે એને વાડકીની મદદથી આ બધી જતી કરી. હવે આપણે એક ચક્કરની મદદથી ફીસ પાડી દેવાના છે. ફીસ તમારે ગરમ જ પાડવાના છે. જો ગરમ હશે તો ફીસ સારા પડશે અને જો ઠરી જશે તો કડક થઈ જશે, તે પછી ફીસ પડશે નહીં. એટલે આપણે આ ગરમ જ આ ચક્કરની મદદથી આવી રીતે ફીસ પાડવાના છે. એટલે ચક્કાની મદદથી ફીસ પાડશું તો સરસ રીતે ફીસ પડશે. પછી આપણે એને બધે આવી રીતે એક એક કરીને બધા ફીસ પાડી દેવાના છે. પછી આપણે થાળીને થોડી આમ ફેરવીને પાડશું, આડી કરવાની છે. પહેલાં ઊભા પીસ પાડી દેવાના, પછી આડા પીસ પાડશું. તો જો આપણે જો આપણે આવી રીતે એક એક કરીને આવી રીતે બધા ફીસ પાડી દેવાના છે અને આપણે ગરમમાં જ આવી રીતે ફીસ પાડવાના. જો ઠરી જાય પછી આકરી થઈ જાય છે, પછી ફીસ પડશે નહીં. તે માટે આપણે ગરમમાં આવી રીતે એક એક કરીને ફીસ પાડી દઈએ તો આપણા ફીસ બનીને સુખડી બનીને એકદમ ટેસ્ટ તૈયાર થઈ જશે. તો તમે અમારી આ ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. જય સીતારામ, જય માતાજી.